તો મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે. હવે મૂકી દઈશું ચાય. તો ગાઈસ, હવે હું સલૂન આવી ગઈ છું અને આજે બધું કામ મેં કર્યું છે.
સરસ.
કેમ કે આજે હું વહેલી આવી ગઈ હતી, તો jaanu આવી ત્યાં સુધી તો બધું થઈ ગયું. કા jaanu?
હા, આજે મૈત્રી દીદી બહુ જલ્દી જલ્દી કામ કરે.
કામ કરવામાં તમારો પહેલો નંબર આવે, પણ ક્યાંય અવોર્ડ શો નથી હોતો.
દે છે કામ વાલી બાઈ.
ને મારા પપ્પા તો એમ જ કે ગંગુબાઈ બોલ.
काम वाली बाई का पहला अवार्ड मैत्री दीदी को.
હા, કેમ કે હું ફટાફટ કરી લઉં કામ એટલે. Again Jaanu is the બલી કા બકરા. કા jaanu?
Guys, pimple हो गए, पिंपल.
रोज रोज मेकअप करके नहीं.
तो सुन.
रो नहीं jaanu.
ना, रोज रोज हम आपको हीरोइन बनाते हैं.
रो नहीं jaanu, सही बात है, सही बात है. તો આજે આવ્યા છે રિદ્ધિબેન. રિદ્ધિબેન મોઢું કેમ નથી ખોલતા?
અરે, સાફ કરી નાખ્યું મારું આખું મોઢું ખાલી મળવા.
રિદ્ધિબેનની શેવિંગ થઈ ગઈ આજે. કા રિદ્ધિબેન?
ક્લીન કરી નાખ્યું છે આખું.
ક્લીન, झुकेगा नहीं साला. तो गाइस, jaanu जा रही है, बाय बाय. चल, अभी निकलना, बहुत हो गया यार, अभी कितना वीडियो में आएगी. चल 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 चल. રિદ્ધિબેન ને રોકાઈ લેવાના છે આજે. રિદ્ધિબેન, રોકાઈ જાઓ તમે.
ના ના, રોકાવું નથી.
જો, ફેસ કેટલો ક્લીન થઈ ગયું, ફેસ વેક્સ કરાયું તો.
મળવા આવી હતી ખાલી હું, મારું બધું સાફ કરી નાખ્યું.
કેસે હો પૂનમ દીદી? ગુજરાતીમાં કયો તો કંઈક.
શું કહું?
બહુ અજીબ લાગે.
હું મજામાં છું કે તો.
હું મજામાં છું.
આ સાચે ગુજરાતી બોલે ને તો બહુ અજીબ લાગે.
તમે સરખું ગુજરાતી બોલાય ને એમ બોલો, મેં મજે મેં હું.
मैं मजे में हूँ.
અમે જઈએ છીએ ઘરે, બાય બાય. રિદ્ધિબેન વરી મોઢું બાંધીને ડાકુ બની ગયા છે. સો ગાઈસ, ચલો લોક દે દેતે हैं. સીટ બહુ ગરમ છે
બહુ ગરમ છે, હટ તો.
યાર, તો હું પગે ચાલી જાઉં, રેવા દે ને. બહુ ગરમ છે, પગે ચાલી જાઉં, રેવા દે.
બેસી જા, બેસી જા.
આમ બેસ જાઉં, આડી આડી બેસ જાઉં.
બેસી જાઓ. આડી બેસીને વ્લોગ ઉતાર.
जाने दो. चलो गाइस, हम लोग चलते हैं घर पे.
अभी इधर गिरे नहीं तो अच्छा है.
धीरे धीरे ही चलते हैं. રિદ્ધિ, એક્ટિવા ફાવે તને?
બહુ.
ગાડી જેટલી કે ઓછી?
ગાડીથી પણ વધારે.
વાહ વાહ, તો સારું છે, વાંધો નહીં.
ઘણા ટાઈમથી હલાવું છું.
હા.
શું રહી ગયું?
પાર્લરે બીજું બ્લુટૂથ રહી ગયું.
હલે લેતી આવજા. આ આ ચાવીએ, આ ચાવીએ.
ઓકે.
પાછું લોક કરીને ચેક કરજે.
ના છે, ખીચામાં જ છે.
ધીક્કો મારું તને.
નહીં નહીં, આમાં મળ્યું, આમાં મળ્યું ગાઈસ.
ગાઈસ, આનું મગજ કામ નથી કરતું.
બીજામાં ક્રિએટિવિટી જુઓ તમે,
મગજ મગજ કામ નથી કરતું. નિકુલ પાછળ ગાંડી થઈ છે.
તમે ખાલી મારી ક્રિએટિવિટી જુઓ.
હા,
આનું છે ને આવું મને ગમતું નહોતું એટલે મેં બીજું લગાવ્યું.
અચ્છા,
એમ તો નહીં કહું કે મળતું નહોતું.
હોશિયાર હોશિયાર. ચલો બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બહુ તડકો. જય શ્રી કૃષ્ણ. ભલે. તો ગાઈસ, હવે હું ખાઉં છું આંબો. અને હા, હું આંબો નથી ખાતી કેમ કે મને ના ભાવે, બટ આ છે કાનાજીની પ્રસાદી. સો ચલો ગાઈસ, પ્રસાદી ખાવા. બાય. તો મમ્મી પપ્પા જઈ રહ્યા છે ભુજ. બંધ કરી નાખો મમ્મી દરવાજો.
મૈત્રી, આમાં ડીકીમાં તારા વસ્તુ પડી થેલી છે ક્યાંથી કાઢ?
હા હા હા. તો હવે હું આવી ગઈ હતી ઇમિટેશનની શોપમાં. સીધી બેન જોઈ છે કાલનો વ્લોગ. જાનુ ફોન જોઈને ટાઈમ પાસ કરશે. શરમ કર જાનુ, એના કરતા આમ રોડ ઉપર કચરો કાઢી આવ, ફ્રી બેસવું એના કરતા.
તડકો છે અત્યારે.
તો સાંજે જઈશ કાઢવા આમ હાઈવે ઉપર.
ના, એવું નહીં.
તો હાઈવે ઉપર કહું છું, ડિવાઈડર ઉપર મજા આવશે. જાનુ જાતો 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 જાનુ જાતો જા જા જા.
તમે
હું ના જાઉં યાર, મન શરમ આવે. જાનુ, તારે શું કહેવાનું છે?
મારે કાંઈ નથી કેવું.
કે કે કાંઈ કે સીધી તું કાંઈ કહેતી હતી?
નથી કેવું. કાંઈ નથી.
ના ના કે વિડીયો ચાલુ થયો તો બધા બંધ થઈ જાય. બીજો શું કામ છો યાર?
કોઈ બીતું નથી, આખો દી બોલ બોલ તો કરતા હોય.
આજે એક ભાઈ આવ્યા હતા ને કે બેન તમારી સ્પીચ કેવી આમ સારી છે કે તમને કેમેરામાં બીક લાગે? બીક તો મને ક્યાંય ના લાગે હો ભાઈ, એમાં બોલવામાં તો જરાય ના લાગે.
પણ એ ભાઈનો સ્વભાવ સારો હતો.
હે,
પણ એ ભાઈનો સ્વભાવ સારો હતો.
એ ભાઈનો સ્વભાવ સારો હતો. મેં કીધું ભાઈ બોલવામાં તો બીક ના લાગે આપણે. કા સીધી બેન? સીધી બેન સીધી બેન એક વાત કહેતા હતા ગાઈ, સીધી બેન એક વાત કહેતા હતા, પણ જેવો કેમેરો ચાલુ થયો એવો સીધી બેન ડરી ગયા હશે તો એ નહીં કે હવે.
સીધી બેનને લાગે તો વિડીયો ચાલુ થાય ને. તમારા
કેનું કેસ જાનું?
નથી બોલવું.
તમે બે જણા વ્લોગમાં બોલો બહુ બીવાવ છો યાર. જાનું, તારે જયા પાર્વતી રાખવાના હે ને?
મારે પૂરા થઈ ગયા.
એમ તો જલ્દી પૂરા કરી નાખ્યા. મારે હવે ઉજવવાનું હે સાતમું વર્ષ. ઓલા વર્ષે જ ઉજવાઈ જાત પણ મેળ ના પડ્યો.
મેં પાંચ વર્ષ પણ મેં પાંચ વર્ષ ઉજવી નાખ્યા, તમારું સાતમું છે.
સાતમું એટલે આ વર્ષે ઉજવી નાખીશ. આ વર્ષે ધ્યાન રાખવું પડશે, ઉલટી બુલટી ના થઈ જાય જાનું, નકર મહેનતમાં મહેનતમાં પાણી ફરી જશે.
તો શું?
આ વખતે તો કાંઈ લેવું નથી ને મહેંદી એ જોવું કરાવવું કે નહીં. કાં સીધી બહુ આપણે ઓલું કરીએ ને, હોશ કરવા જઈએ ને તો પછી નહીં સારું. ઓલા વખતે જેમ આ વર્ષે થશે એના કરતાં ન કરવું સારું.
શાંતિ રાખવાની, ઠંડક.
શાંતિથી ઈ જ ને. ફોટા હું તો કહું પાંચમા દિવસે જ રાખીશ, એના પેલા કાંઈ નહીં. ડે વન ને ડે ટુ ને
પૂજા કરવા તો જાશું ને? પૂજા કરવા
પૂજા તો કરવા જાવી પડે ને, પૂજા તો કરવા જાવી પડે ને.
ના, અમુક પાંચ દિવસની ભેગી કરે,
હા, ઘણા ભેગી કરે, પણ એ તો સો આપણે જોવાય સિચ્યુએશન કેવી એ, એક દિવસે જવાય કે પાંચ દિવસે.
પણ રોજ પૂજા કરવા જઈને એમાં મજા આવે.
હા, એ સાચી વાત. આવ્યા છે હેર વોશ કરાવવા માટે. ડમી માસી છે અમારા. ડમી માસીને હેર વોશ કરવાનું હતું, તો ચલો ગાઈસ હેર વોશ કરીએ. તો આજે નાનીના ઘરે આવ્યા હતા મહેમાન, એમના સગા બેન ભુજથી, અને એ ફોન ભૂલી ગયા હતા, એટલે હું ને મામી અત્યારે ફોન આપવા જઈએ છે. અને આ ક્યુટ ક્યુટ બબુ છે, એ કેવિન મામાનો છોકરો છે, પાર્લેજીમાં આવે છે ને એના જેવું લાગે છે.
ટાટા, આવજો.
આ તો પાછળ બેઠા છે એ નાનીના બેન છે.
હાલો મામા, આવજો. જય માતાજી.
હવે આ ક્યુટ બબુને બાય બાય કહીને અમે નીકળી ગયા હતા ઘરે.
દૂર દૂર સુધી ટ્રાફિક સિવાય કઈ દેખાતું નથી.
અને કેટલી બધી ભીડ છે ગાંધીધામમાં, ઓ my God, જોઈ શકો છો તમે, ચારે બાજુ ભીડે ભીડ છે.
ગાંધીધામ કી ટ્રાફિક દેખો ગાઈસ.
જાનુ તો રોગા નાટક જ કરે નહીં જાનુ, સીધી બિચારી સાદી હે. તો ગાઈસ સીધી જેવો વસ્તુ ગોઠવે છે. હે મને આવડે નાટક,
તમે શું કરો હે?
મને આવડે. હાલ આ ઉપર પણ ઓલું વિખાઈ ગયું એમ નથી લાગતું તને? આ કોણ વાળું
બચારીને હક નથી લેવા દેતા તમે.
પણ હવે વિખાઈ ગયું તો શું કરવાનું? હાલ છે હાલ, ઈ તો વેચાઈ જાય.
ચાલો, દેડસો દેડસો દેડસો.
દેડસો ના નથી એ, તું ખોટા ભાવ ના વધાર. એસી રૂપિયાના આપણે સિત્તેર માં દઈ દેશે.
બરોબર.
તો ગાઈસ આજે કેટલા દિવસ પછી આવી ગઈ હતી દાબેલી, અને કડક કડક માણસો કડક ખાશે, આમ બધા પોચા પોચા દાબેલી ખાઈ લેશે કા જાને.
બરોબર.
અને કોક કોક નથી ની થમ્સઅપ. ચલો ગાઈસ દાબેલી ખાવા. તો આજે આવી છે મારી ચાઇલ્ડહુડ બેન પડી સન્ના પટેલ. કેમ છો સન્ના? જો હું એ પટેલ બની ગઈ.
કંપની લેવા જોઈએ.
હા, કંપની દેવી પડે ને. શું કેસ, કેવું લાગે છે લગ્ન કરીને?
બહુ મસ્ત.
સારું લાગે?
તું કરી લે હવે, એટલે તને ખબર પડી જાય.
એટલે મને એમ કે પછી જો હું તું અત્યારે કેસ બહુ મસ્ત, પછી સારું ના લાગ્યું તો?
ના ના, લાગે જ.
લગન પછી સારા જ લાગે.
એમ ના લાગે તો તારે મોઢું જોઈને નથી લાગતું સારું લાગે?
કેમ નથી લાગતું?
લાગે એમ જાડી તો થઈ ગઈ છો ખાઈ ખાઈને, ફ્રીનું ખાઈ ખાઈને,
તુંય થઈ જઈશ કો.
ફ્રીનું ખાઈ ખાઈને જાડી થઈ ગઈ છે ને. નાની, કાલે તમે આવ્યા નહીં ને ઘરે? કે આવ્યા તા?
ચશ્મા, આ મોટા મોટા ચશ્મા છે.
આવ્યા તા, ચશ્મા નતા લઈ આવ્યા.
ચશ્મા નથી પહેરા.
તો તમે સિંગમ લાગો ચશ્મામાં.
રાજેશ મામા ના પાડે છે.
કેમ પણ
એ આવા આવા ચશ્મા પહેરાય મમ્મી?
તમે સિંગમ લાગો પણ એનામાં કાસન
ના પહેરાય. તોરા લઈ આવજે આવા વ્હાઈટ તારા જેવા.
એમ
કે છે નંબર વાળા છે. આંખમાં કચરો ઉડે એટલે પહેરવા ખપે, બીજું કાંઈ નહીં.
હું દેવાંશુને કહું એવા ચશ્મા પહેર્યા, મેં પહેર્યા એ ટાઈપના સારું ના લાગે?
ફેશન શું કરશો હવે?
ફેશન ના ચશ્મા સારા જ લાગે.
તો સારા જ લાગે ને.
સાચી વાત.
નાની, તમને લઈ દઈશ, ચાલો.
હાલો જાઓ.
એ મમ્મી આયા થઈ કે તારે પહેરાય કે
રે રે સિંગમ તું એ બની જા.
મને નથી બનવો સિંગમ.
રે ને હવે
આયા જમવા લાગશે, આવજે. કીધું મમ્મી કે ભલે આવે.
તાર બંને લઈને આવજે.
મારો વાર આવશે જ મને તેડવા.
એ એ એ એક વાત, મારો હાથ ના પાડ, ખબર હે?
શું અત્યારે વાગે છે રાતના પોણા દસ અને કપડાં આપણે લઈ લીધા છે. હવે કપડાં સંકેલીશું. મમ્મી પપ્પા હજી ભુજથી આવ્યા નથી, સો જમવાનું મારું મમ્મી પપ્પા લઈ આવવાના છે. તો કપડાં બધા હું બેડરૂમમાં લઈ લઈશ અને આપણે એસીમાં આરામથી કપડાં ઘડી કરી દઈશું. સો ચલો ગાઈસ, બાય બાય. તો અત્યારે વાગે છે રાતના અગિયાર અને મમ્મી પપ્પા ભુજથી મારા માટે જમવાનું લઈ આવ્યા હતા. સ્પેશિયલ પનીરનું શાક મારા દાદીએ મૂક્યું છે, ખીચડી, પાપડ, રોટલી.